શાંતિ રાખો બાળકો, હું છું તમારી નવી ટીચર.
મેડમ, શાંતિનો સ્પેલિંગ કેટલા માર્કમાં પૂછાય?
હેઠીનો બેને ને ક્લાસરૂમમાંથી બહાર કાઢી. એ બાઈને ટીચર રમવા મોકલશે, મજા આવશે. ભાઈરીનો કાંઈ થાતો ને તાર બાપની ન્યાય નથી. હાલો, હું ભણાવવાનું ચાલુ કરું છું. 2 + 2 કેટલા થાય?
મેડમ, જો મમ્મી પપ્પા લડે તો 1 + 1 1 જ થાય. મેડમ, ગણિત વગર જીવી શકાય?
હા, પણ 5 વગર નહીં હો. હાલો, નિબંધ લખો મારી માં. મેડમ, તમારા માના વાળ કેવા ધોળા છે કાળા?
નખ છે કે નખ નથી? એની ઉંમર કેટલી છે? મેડમ, તમારી માં વિશે લખવાનું છે કે અમારી માં વિશે લખવાનું છે?
એ મગજ વગર ના તમારી માં. સાનું મને ચોપડા કાઢી લખવા માંડો. હાલો, હું જોઉં છું 2 મિનિટમાં.
એ તને કહું છું, આપણે દુબઈ જવું, દુબઈ.
ચિંટુ, અહીં હેઠે બેહીને નિબંધ લખતો. હા, બોલ ને રિન્ટુ. અરે ના ના, છોકરાઓ જો ને મારું મગજ ખાઈ ગયા હે.
મેડમ, અમે પ્રિન્સિપલને કહી દો કે તમે મોબાઈલ જોવો છો.
સારું હાલ, પછી ફોન કરવા. વાંદરી એક થઈ ગઈ સંસ્કાર. એ ચિંટુ, નિબંધ લખ્યો કે નહીં? પેલા તો ઊભો થા, વાંચવા માંડ્યા. હું લખ્યું તે તારી મમ્મી વિશે?
મારી મમ્મી વહેલા 5 વાગે ઉઠે છે, પછી તે પહેલાં ફ્રેશ થાય છે અને રસોડામાં રાંધે છે. પછી મેં કાંઈ લખ્યું નથી રંભા મેડમ,
પછી કેમ કાંઈ ન લખ્યું?
કારણ કે મારી મમ્મી રસોડામાં હું રાંધે એ મને ખબર નથી.
તો તારે ખબર રાખવી જોઈએ ને.
ના ના, તમારું એવું કેવું કે અમે રાંધતા શીખી જાય. અમે શું કામ રાંધતા શીખી? તો અહીંયા થોડા ભણવા આવી. અમે રાંધવું નથી ને એવું કરવું છે એટલે તો અહીંયા આવી છીએ. તમે નાનું મને હું મારી જગ્યાએ જાઉં છું.
પેલા તો તું આ બાજુ આય તો. એ આલે, આ આલે.
એ મને મેડમે માર્યું, હું કાલ મારા પપ્પાને બોલાવીને આવી.
હાલતી નો થઈ ગયા, હાલ નીકળ. હવે હું તમને કહી દઉં છું, જે પ્રશ્ન પૂછું ને એને શાંતિથી જવાબ આપજો. પાણી કેમ ઉકળે છે? મેડમ, પાણીને પણ ગુસ્સો આવે ને. સૂર્ય શું આપે છે? મેડમ, ગરમી અને લાઈટ. હવે બસ હો બાળકો, ચાલો બોલો, 5 વત્તા 5 કેટલા થાય?
જો મેડમ, બંને મીઠાઈ હોય ને તો 10 થાય.
અને મીઠાઈ ન હોય તો?
મીઠાઈની જગ્યાએ કારેલા હોય તો 0 થાય.
આ ગણિત છે કે લગ્ન? નિબંધ લખો પાછો મારી નિશાળ. મેડમ, સાચું લખવાનું કે તમને ખુશ કરવા? સાચું જ લખવાનું જે હોય. નિશાળ એટલે એવી જગ્યા જ્યાં માસ્ટર ભણાવે અને બાળકો હસાવે. ચાલો ઈ મૂકો. હવે મને ઈ જવાબ આપો કે તમે મોટા થઈને શું બનશો? પેલા ચિંટુ, તું શું બની? શિક્ષક. શિક્ષક કેમ, બીજું કેમ નહીં? શિક્ષક બનીને મારે તમારા હારે બદલો લેવો છે. હે?